અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ. આપણે સંત ચરિત્રો અંતર્ગત પૂજ્યશ્રી મોટાનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. તેમાં અત્યાર સુધી આપણે ઘણા પ્રસંગો શ્રવણ કરી ચૂક્યા છે. તેમાં તેમનો જે વિવાહ થયો એવી પરિસ્થિતિમાં થયો અને વિવાહની વેદી ઉપર પણ પૂજ્યશ્રી મોટાને એવી રીતે સમાધિ લાગી ગઈ, એ બધું આપણે જોયું. હવે સદગુરુ મહારાજ એમને કહે છે કે જ્યાં સુધી તું મને જોતો નથી ત્યાં સુધી બધું જ વ્યર્થ છે. એટલે કે પોતાના ગુરુ સર્વવ્યાપક છે, ગમે તે ક્ષણે અને ગમે તે સ્થળે તેઓ દર્શન આપી શકે છે, એવી ભાવના જ્યાં સુધી શિષ્યના મનમાં દ્રઢ થતી નથી ત્યાં સુધી બધું જ વ્યર્થ છે. બાલયોગી મહારાજે પૂજ્યશ્રી મોટાને સાધના આપી હતી. એ સાધનામાં અનેક અડચણો, વિઘ્નો અને સંઘર્ષનો અનુભવ પૂજ્યશ્રી મોટાને થતો હતો. પરમાર્થનો જે રસ્તો છે તે અનેક કાંટાઓથી ભરેલો હોય છે અને તેમાં અનેક વિઘ્નો અને કષ્ટો આવતા હોય છે. તો તે કષ્ટોને પાર જવા માટે પ્રચંડ પુરુષાર્થની જરૂર હોય છે અને જે રીતથી છીણીના ઘાવ એ કોઈ પણ પથ્થર અથવા પાષાણ એ સહન કરે ત્યારે જ એ પથ્થરમાંથી દેવતા પ્રગટ થતા હોય છે. તો આ રીતથી દરેક જણને સાધના દરમિયાન અનેક કષ્ટોનો સામનો કરવો પડતો હોય છે અને તેના પછી જ તેઓ પરિશુદ્ધ પરિસ્થિતિમાં તેઓ આવતા હોય છે. તો સોનાને પણ શુદ્ધ કરવા માટે પુષ્કળ તપાવવામાં આવતું હોય છે. એ જ રીતથી ઉપાસના પદ્ધતિમાં પણ દરેક સાધકે અનેક કષ્ટો અને વિઘ્નોનો સામનો કરવો પડતો હોય છે. સાધના દરમિયાન પૂજ્યશ્રી મોટાના જીવનમાં એવો સમય આવ્યો કે વિકારના મોજાઓનું તાંડવ નૃત્ય શરૂ થયેલું તેમણે જોયું છે અને જંગલમાં જે રીતથી આગ લાગતી હોય છે અને પશુ પક્ષીઓ આમ તેમ દોડાદોડ કરતા હોય છે પોતાને બચાવવા માટે, તો તેવી જ પરિસ્થિતિ પૂજ્ય શ્રી મોટાની પણ થઈ છે. નામસ્મરણ અને પ્રાર્થના આ સાધન કે શસ્ત્રો દ્વારા એ આગ ને બુઝાવવાનો તેમણે પ્રયત્ન કર્યો છે, પરંતુ તેમને નિષ્ફળતા જ મળી છે. મોટા મોટા તપસ્વીઓ અને યોગીઓના જીવનમાં પણ આ જ પ્રકારે વિકારોના મોજા અને તેનો ઝંઝાવાત જીવનમાં નડતો હોય છે. શ્રી મોટાની પણ આવી જ કરુણ સ્થિતિ થઈ છે. પાણીના ભવરામાં સપડાયેલા વ્યક્તિના જેમ તેઓ છેક ઊંડા તળિયે પહોંચી ગયા છે અને તેમનો જે જીવ હતો તે એકદમ વ્યાકુળ બન્યો છે. આવી પરિસ્થિતિમાં તેમનો પુરુષાર્થ શ્રેષ્ઠ પ્રકારનો હતો જ અને નડિયાદના સ્મશાન પાસે આવેલા તળાવમાં તેઓ ઊભા રહીને આર્તભાવથી મોટા મોટા અવાજે આક્રંદ કરીને તેઓ પ્રભુને તથા સદગુરુને પુકારતા હતા, પ્રાર્થના કરતા હતા. એ એમની પ્રાર્થના ગંગાના પ્રવાહની જેમ એકદમ અખંડ હતી. તેમણે કેટલાક બીજા સ્થૂળ ઉપાયો પણ કરી જોયા છે, પરંતુ દરેકમાં તેઓ અયશસ્વી ઠર્યા છે. આવા પ્રચંડ પૂરના પ્રવાહની ધારામાં તેઓ સપડાયેલા હતા. એ પ્રચંડ પ્રવાહ તેમને પોતાની સાથે વહન કરી જતો હતો. આવી કટોકટીના પ્રસંગે એક સદગુરુ સિવાય બીજો કોઈ પણ સાધકને મદદ કરી શકતો નથી. તે સમયે સદગુરુને પોતાના જ હૃદયમાં પ્રગટ કરવાની કળા પૂજ્યશ્રી મોટા જાણતા ન હતા. આથી તેમને એવું લાગ્યું કે આપણે પ્રત્યક્ષ સદગુરુ મહારાજના દર્શન કરીએ અને એ મુલાકાત કરીને તેમના ચરણે લીન થવું જોઈએ.
તેમની પાસે યાચના કરવી જોઈએ કે આ રસ્તામાંથી તમે અમને પાર લઈ જાઓ. આમ જો એમને સદગુરુને મળવા જઈએ, દર્શન કરીએ, તો ત્યારે જ તેમાંથી કંઈક માર્ગ નીકળશે. હવે સદગુરુને શોધવા તો ક્યાં? આ એક મોટો ગહન પ્રશ્ન હતો. સદગુરુ બાલયોગી મહારાજ તેમની ઈચ્છા પ્રમાણે ગમે તે સ્થળે તેઓ વિહાર કરતા હતા. તેઓ યાદ કરે એટલે તરત હાજર થાય એમ પણ ન હતું. તો તે સમય દરમિયાન હરિદ્વારમાં કુંભ મેળાનો પ્રારંભ થઈ ગયો હતો અને કુંભ મેળો એટલે સાધુ સંતો, યોગી, ફકીરોનું જાણે કે પિયર જ હોય છે. ત્રણ ચાર વર્ષ સુધી સ્થૂળ દેહથી આપણે જો કોઈને પણ સંતને મળી ન શકીએ, મુલાકાત ન કરી શકીએ, કુંભ મેળામાં આપણે જઈએ તો ભારતના યોગીઓ અને સંતો પુરુષો ત્યાં દર્શનની શક્યતા હોય છે. આ વાત તેમને યાદ આવતા તેમના મનમાં નવીન પ્રાણનો સંચાર થયો છે. કુંભ મેળામાં ઠેક ઠેકાણે સાધુ સંતો, સંન્યાસીઓ, મુનિ, બૈરાગીઓ, યોગીઓ, મહંતો એકઠા થતા હોય છે. બધાને જ એ કુંભ મેળામાં આવવાની તીવ્ર ઈચ્છા હોય છે, કારણ કે કુંભ મેળામાં સ્વર્ગના દેવતાઓ પણ આવતા હોય છે અને તેઓ એ તીર્થક્ષેત્રમાં સ્નાન કરતા હોય છે, તો સમગ્ર દિવ્ય વાતાવરણ ત્યાં જોવા મળતું હોય છે. તો હવે તો સદગુરુ મહારાજના દર્શન એ કુંભ મેળામાં હરિદ્વારમાં થશે. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ.